નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હાલમાં Vadodara શહેર જિલ્લામાં આકાશમાંથી અગનગોળા વરસી રહ્યા છે અને તેવા સમયે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની લો ફેકલ્ટીમાં ચાલી રહેલ કોમર્સની પરીક્ષા દરમિયાન સવારે 8 વાગ્યાથી વીજ પ્રવાહ ખોરવાતા વિદ્યાર્થીઓએ આકરા તાપમાં ખરા અર્થમાં કસોટીમાંથી પસાર થવું પડ્યું હતું. યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટીઓમાં વિદ્યાર્થીઓ માટે બેઠક વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ દરમિયાન આજરોજ યુનિવર્સિટીની લો ફેકલ્ટી ખાતે વહેલી સવારે વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો, જેને પગલે વિદ્યાર્થીઓએ આકરા તાપમાં લાઇટ પંખા વગર પરીક્ષા આપવાની ફરજ પડી હતી. ઉલ્લેખનીય છે કે મધ્ય Gujarat વીજ કંપની દ્વારા અગાઉથી જ આજરોજ એટલે કે બીજી તારીખના રોજ 6થી 11 વાગ્યા સુધી વીજ પુરવઠા કામગીરી હોવાથી વીજ પ્રવાહ બંધ રાખવાની જાહેરાત કરી હતી. તેમ છતાં પણ યુનિવર્સિટીની લો ફેકલ્ટીના સત્તાધીશો દ્વારા કોઈપણ વૈકલ્પિક વ્યવસ્થા નહીં કરાતા વિદ્યાર્થીઓ આકરી ગરમીમાં પરીક્ષા આપવા મજબૂર બન્યા હતા.